નમસ્કાર દર્શક મિત્રો, આપણે વાત કરશું આજે રાણાવાવ કુતિયાણા લોકસભા, વિધાનસભા અને હવે આવી અંતે નગરપાલિકા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જેને માહોલ ન હોવો જોઈએ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે આમ તો શાંતિપૂર્વક પતી જતી હોય છે. કોઈ પણ શહેર હોય, કોઈ પણ ગ્રામ પંચાયત હોય કે કોઈ પણ જે સરપંચોની ચૂંટણી હોય, તમામ જગ્યાઓ ઉપર હંમેશને માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તે માત્ર વિસ્તાર પૂરતી હોય છે. પરંતુ આ વખતે રાણાવાવ અને કુતિયાણા બંને નગરપાલિકાનો માહોલ એ પ્રકારે જામ્યો છે કે જાણે અહીંયા લોકસભાની સીટ હોય અને પ્રધાનમંત્રી માટેની લડત હોય. પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ શું કામ, તેની ચર્ચા આપણે કરશું. આપણે આ ચર્ચાના વિષય માટે સિનિયર પત્રકાર ભાર્ગવભાઈ જોશી આપણી સાથે છે. નમસ્કાર ભાર્ગવભાઈ, આપનું સ્વાગત છે અમારા પ્લેટફોર્મ ઉપર.
નમસ્કાર. નમસ્કાર.
અને ભાર્ગવભાઈ, કુતિયાણાની વાત છે. કુતિયાણા હંમેશને માટે આમ તો જોવા જઈએ તો નેવું પંચાણું આસપાસ કાંધલ જાડેજાના માતા ગોડમધર જે કહેવાય સંતોકબેન જાડેજા, એનો ગઢ રહ્યો છે.
સંતોષભાઈ.
શું તમને લાગે છે આ આ વિષય અત્યારે સ્થાનિક સ્વરાજમાં આવે છે?
ચેતનભાઈ, હમણાં તમે કીધું કે કુતિયાણા એક એવી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે કે જેની ચર્ચા ગુજરાતમાં છે. એ પહેલા તમે વરિષ્ઠ તમે છો, પણ તમને કદાચ ખ્યાલ નહીં હોય તો હું જણાવું કે એસી નેવુંના દાયકામાં અને એ પહેલા આપણે ઓગણીસો એકસઠમાં ગુજરાત રાજ્ય બન્યું ત્યારથી પોરબંદરનો દબદબો ગાંધીનગરમાં રહ્યો છે. આ હા, અને જ્યારે અને ત્યારથી મતલબ પોરબંદરનો વોલ્ટ રહ્યો છે.
ઓગણીસો છાસઠ થી રાજનીતિ કરે છો આ જાડેજા પરિવાર,
આજે સ્વાભાવિકપણે જ અગર ત્યાંના ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડતા ન હોત તો કદાચ કુતિયાણાનો આટલો ઉલ્લેખ ના થતો હોત જેટલો ઉલ્લેખ અત્યારે થઈ ગયો છે. એટલે એ સ્વાભાવિક છે. એ એસી નેવુંનો બે દાયકાને લઈએ આજની તારીખે હજી એક વધારાની વાત કરું તો પોરબંદરના દબદબાની, તો હમણાં જ તાજેતરમાં કોંગ્રેસના ધારાસભ્યશ્રીને ભાજપમાં લઈ અને એ જે કંઈ પોરબંદરમાં રાજનીતિ રમાણી, મતલબ અહીંથી ગુજરાતની રાજનીતિ ચાલે છે અને ગુજરાતમાં ગમે એવી રાજનીતિ ચાલતી હોય અને પોરબંદરમાં આવીને ગુજરાતની રાજનીતિ પૂરી થાય છે.
હેડક્વાર્ટર ગણાય છે એમ
મારો કહેવાનો મતલબ એ થાય છે. ત્યારે એવા સંજોગોમાં આ ચૂંટણી અત્યારે કુતિયાણા ચર્ચામાં શા માટે આવી ગઈ? ભલે એના બધા ઘણા બધા નામ આપતા હોય, કોઈ એમ કહે છે કે બે બાજુ ગેંગ છે, કોઈ એમ કહે છે કે બે બાજુ બાહુબલી છે, કોઈ એમ કહે છે કે બે બાજુ ચતુર નેતાઓ છે, પણ હું માત્ર એટલું કહીશ કે કુતિયાણામાં ત્રણ ટર્મથી કાંધલભાઈ ધારાસભ્યશ્રી તરીકે છે અને એ પહેલા કુતિયાણા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવતું રહેતું હતું. એનો અર્થ એ થતો હતો એનો અર્થ એ થતો હતો કે ક્યાંક ને ક્યાંક સુધરાઈનું ત્યાં તેમનું ધારાસભ્ય શ્રી સંતુષ્ટ હતા, વાત એ હતી.
ત્રીસ વર્ષથી કરે.
હવે મેં ઘણી વખત હમણાં હમણાં પ્રોગ્રામમાં કાંધલભાઈને સાંભળ્યા છે, એનું કહેવાનું એમ થાય છે કે લોકો રજૂઆત કરે છે તમને કઈ સુવિધા નથી મળતી, અને હારે હારે એને એમ પણ બોલવું પડ્યું કે લોકો એમ પણ કહે છે કે તમે ના આવો તો આમાં કોણ અમારું એમ. એટલે આ જે ટર્ન આવ્યો છે અને એ ટર્નમાં કાંધલભાઈ રાઈટ છે કે એ પરિવર્તનની દિશામાં ચાલી રહ્યા છે. અને જ્યારે જ ક્યારેય પણ તમને ખ્યાલ હોય તો
પણ ભાર્ગવભાઈ ઢેલીબેન છે, dheliben odedra, ભલે એના પુત્ર વધુ ગઈકાલે આપણા પ્લેટફોર્મ ઉપર બોલ્યા હતા કે અમે તો કોટડા ગેંગના છે, અમે ગમે ને ગામ મુકાવી દઈએ, પોરબંદર તો શું અમદાવાદ હોય, રાજકોટ હોય, બોમ્બે હોય, એ પણ અમે મુકાવી દઈશું જાડેજા પરિવારને.
હમ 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 હમ
આવી એક એને ચીમકી આપી છે. એટલે એ તો એનો આંતરિક પારિવારિક મામલો છે, સગાવાલા પણ થાય છે, મામા ભૂઈને થાય છે.
હમ
પણ વસ્તુ એવી થઈ ગઈ કે આ જે ચૂંટણી છે એ બંને ગેંગવોર વચ્ચેની ચૂંટણી છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, હજી લોકોની વચ્ચે આ જ કન્ફ્યુઝન જામે છે.
હમ
કારણ કે કુતિયાણાના સ્થાનિક લોકો તો સમજે જ છે આ શું છે. ગુજરાતના લોકો વચ્ચે તો એવું જ છે કે હજી ક્યાંક આ બંને ગેંગ વચ્ચે ચૂંટણી લડાઈ ગઈ.
તમે ચેતનભાઈ મોટા મોટા નેતાઓ અને આપણા સિવાયના મોટા મોટા પત્રકારો આને હજી ભલે ગેંગવોર ગણાવતા હોય, પણ તમને ખ્યાલ છે, તમે ત્યાં કવર કરો છો અને મને પણ ખ્યાલ છે, પોરબંદર જિલ્લામાં બેસીને આપણે જયારે કુતિયાણા તો આપણું નજીકનું થાય અને આપણે જયારે એને જોતા હોય ત્યારે ત્યાં સો ટકા એક એક નાગરિક ચૂંટણી લડી રહ્યો છે ને ચૂંટણી પરિવર્તનની લડાઈ રહી છે. આ મારી વાત તમે ધ્યાનમાં રાખજો, એટલા માટે ધ્યાનમાં રાખજો કે અગર આ ચૂંટણી જો ગેંગવોરના હિસાબે લડાતી હોત તો પહેલી ટર્મથી કાંધલભાઈ આજે ત્રણ દાયકા પહેલા જે દબદબો એનો છે એ આજે છે. તો it means મારો કહેવાનો મતલબ એ થાય છે તો એ પહેલી ટર્મથી નગરપાલિકામાં એ ફોકસથી આવ્યા હોત. ક્યાંક ને ક્યાંક ચૂંટણી લોકો લડી રહ્યા છે અને બિલકુલ મતદાન બે પ્રકારે થાય છે, એક ગુપ્ત મતદાન હોય ને એક ખુલ્લું. લોકશાહીમાં હવે ખુલ્લું થતું નથી ઈવીએમમાં પણ હમ હા
કુતિયાણાના લોકો ચૂપ હોય છે, મેં જોયું રાણાવાવ અને કુતિયાણા બે સીટ એવી છે નગરપાલિકાની અને લોક વિધાનસભાની સીટ એ પ્રમાણે આવે છે.
હમ
ઘેડ પંથકના લોકો હોય, કાંધલ જાડેજાને મત આપે છે કે ભાજપને મત આપે છે, એ વસ્તુ મહત્વની નથી, કારણ કે એનું ચૂપ મતદાન હોય છે.
હમ
તમે પ્રચાર કરવા જાઓ ને તમને કે આવો આવો ચા પીને જાજો ભાઈ, બરોબર, આવી આવી ચર્ચા કરે તમને જમાડીને મોકલે, વ્યારા કરીને મોકલે, શિરામણ કરીને, તમને ખબર જ ના પડે કે મારી ભેગા છે.
હા આવી ખ્યાલ ના આવવા દે તમને કે કે મત કોને. પણ પણ આપણે તો પત્રકાર છીએ, આપણને ખ્યાલ આવે. દાખલા તરીકે ગુપ્ત મતદાન જ થાય છે, પણ ખુલ્લું કેવી રીતે થતું હતું? તો કે પેલી ટર્મ માની લો કે કાંધલભાઈ આવ્યા તો પછી નગરપાલિકા કોની આવી? ભારતીય જનતા પાર્ટીની. વળી કાંધલભાઈ આવ્યા તો પછી કોઈ નગરપાલિકા કોની આવી? મતલબ એ ખુલ્લું મતદાન થયું. હું આ પેલી વખતે હવે ગુપ્ત મતદાન બોલું છું કે ઈવીએમમાં તો મતદાન ગુપ્ત જ થાય, એમાં ચૂંટણી પંચે ક્યાંય આ સિરિયસ ઓલું થવાની જરૂર નથી, આપની કામગીરી ઉત્તમ જ હોય. પણ પેલી વખતે ગુપ્ત મતદાન થઈ રહ્યું છે ને એ ગુપ્ત મતદાનમાં બે દિગ્ગજ નેતાઓ એ અવઢવમાં છે, એ નેતાઓ અવઢવમાં છે, પણ ક્યાંક ને ક્યાંક જે લોકો ખુશ છે એ ખુશખુશાલી જો હું પરિવર્તન બાજુ જોતો તો મને મને રિઝલ્ટ ચોખ્ખું દેખાય છે.
એક એક વસ્તુની વાત સમજાતી નથી ભાર્ગવભાઈ,
હમ હમ
kandhal jadeja Baahubali નેતા તો છાપ છે એની, બરાબર.
હમ હમ હમ
સંતોકબેન જાડેજા ગોડમધરની છાપ.
હમ
હવે બીજા ગોડમધર તૈયાર થઈ રહ્યા છે ત્યારે કુતિયાણાની અંદર બીજી એક છાપ ઊભી થઈ રહી છે, હિરલબા જાડેજા.
હમ હમ
શું કહેશો? હિરલબા જાડેજા એ પૂર્વ ધારાસભ્ય સ્વર્ગવાસ થઈ ગયા ભૂરા મુંજા જાડેજા એના પત્ની છે.
ના, હા,
અત્યારે જે એના ભાષણો છે, જે એનો વિરોધ પ્રદર્શન જે કુતિયાણાની અંદર kandhal jadeja માટે પ્રચાર જે કહેવાય સ્ટાર પ્રચારક છે.
નિસંદેહ હિરલબા પોતે એક મર્દની પત્ની છે, પણ મર્દની દીકરી છે અને પોતે મર્દ છે, એટલે એની યારે કોઈ હિરલબા વિશે તો સવાલ જ ના હોય, પ્રણામ જ હોય એને. પણ હવે જે આ બાહુબલી વાળી વાત છે ને, એ ક્યાંક ને ક્યાંક લોકો પસંદ નથી કરી રહ્યા. છતાંય હિરલબા એટલા સ્પષ્ટ વક્તા છે કે રાજકારણમાં આજે પોતે ક્યારેય પોતાને પ્રમોટ કર્યા વગર સ્પષ્ટ રીતે વાત મૂકે છે, અને એ દરેક ચૂંટણીઓમાં મેં જોઈ છે. પણ જો હું એટલું માની શકું કે જો આજે કદાચ ભૂરાભાઈ હોત, આજે જો કદાચ ભૂરાભાઈ હોત તો આવનારા કેટલાક દિવસોમાં હિરલબા પોરબંદરના ધારાસભ્ય હતી આ હું સો ટકા કહી શકું, પણ ક્યાંક ને ક્યાંક એની આ સ્થિતિ જે છે એ સ્થિતિ એમને એમને લોકોની સેવા જ કરવામાં મસ્ત રહેશે.
અત્યારે અત્યારે કુતિયાણા કુતિયાણાના લોકો ભાર્ગવભાઈ એવી વાત કરતા હોય છે.
હમ
બજારમાં મેં તો ઘણા લોકોની હારે વાત કરી, વેપાર ધંધા સારા છે, બધું સારું છે, આયા તો હું કે ભાઈ બહારથી માણસ આવે ને કામ કરીને કમાઈને પાછો વયો જાય.
હમ હમ હમ
હવે કુતિયાણામાં kandhal jadeja એવા આક્ષેપ કર્યા હતા ગઈકાલે, હિરલભાઈએ આક્ષેપ કર્યા છે, kana jadejaએ આક્ષેપ કર્યા છે કે ભાઈ મારી માં જયારે સંતોકબેન જાડેજા અહીંયા જયારે કુતિયાણા ધારાસભ્ય હતી, મારા કાકા કુતિયાણામાં ધારાસભ્ય હતા ત્યારે કુતિયાણાની વસ્તી સાઠ હજાર પચાસ હજાર હતી, અત્યારે બાર હજાર થઈ ગઈ.
હમ
લોકો ક્યાં જાય છે, હિજરત કરે છે, આવા આક્ષેપ કર્યા છે. તેની સામે ધેલીબેન પણ એવા જવાબ આપતા હતા કે ભાઈ આ કુતિયાણા છે એ સુખી સંપન્ન ગામ, બરોબર.
હમ હમ
જો સુખી સંપન્ન ગામ હોત તો લોકો હિજરત ના કરી હોત.
હા,
અને વેપાર ધંધાની વાત કરીએ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય તો એની અંદર હંમેશા પ્રાથમિક સુવિધાની જ વાત હોય, આમાં કેન્દ્રના નેતાને એની આવવાની જરૂર ના પડે, બરોબર.
ના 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 પડે.
પણ એક વસ્તુ પણ હકીકત છે કે ભાજપના ટોચના નેતા જે કહેવાય કેન્દ્રીય મંત્રી છે, એને અહીંયા કુતિયાણામાં સીટ જીતવા માટે આવવું પડે છે. ખરેખર સ્થિતિ કેવી હોય છે?
એમાં એમાં છે ને એક રાજકીય ખામી જ આપણે પોરબંદરની ગણાવી. આપણને ખ્યાલ હશે તો પૂર્વ સાંસદની આપણે વાત કરીએ, વારંવાર જેસીબીના સુપડામાં આગળ ઊભીને કુતિયાણામાં જોવા મળ્યા. કહેવાનો મતલબ મારો એને દરેક વખતે એ કર્યું, પણ ક્યારેય કુતિયાણાના પ્રશ્નને હિજરત થવાના કારણ માત્ર પ્રાથમિક સુવિધા અને ગુંડાગર્દીને આવું કઈ છે જ નહીં. હિજરત થવાના કારણોમાં ક્યાંક ને ક્યાંક ત્યાં પાણી ભરાય છે એ એક બહુ મોટો પ્રશ્ન છે, જેને કાંધલભાઈ જેવા નેતા લીડ કરી રહ્યા છે, પણ ક્યાંય ને ક્યાંય એની સરકાર ના હોવાને કારણે આ વસ્તુને છતાં એ મરદ તકે એ વાતને મૂકે છે. પણ હકીકતે એ પ્રશ્ન કોણ સોલ્વ કરી શકે? તો સ્થાનિક સ્વરાજથી એ પ્રશ્નને હાથમાં લઈ શકાય. અને એમાં એમાં કાંધલભાઈનો વ્યૂ જનતાએ આપેલો વ્યૂ છે, એટલે એમાં એમાં કાંધલભાઈ આજે બોલી રહ્યા હોય તો રાઈટ છે કે ના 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 લોકોએ મને કીધું છે ને એ આવ્યા છે તો રાઈટ છે મારે એમાં.
પણ એક હિરલભાઈએ સરસ જવાબ આપ્યો છે કાલે, હું આવકારું છું.
હમ હમ હમ
પત્રકાર તરીકે શહેરનો, જિલ્લાનો વિકાસ થતો હોય ને તો આપણે જોઈને ખુશ થવું જોઈએ.
હમ
અને કેન્દ્રીયના મંત્રી જે આપણા મનસુખભાઈ માંડવિયા છે, એને જ્યારે ચૂંટણીનો પ્રચાર કરતા હતા પોતાનો, બરાબર, ભલે એ તો ભાવનગરથી આ ચૂંટણી લડવા આવ્યા, કદાચ એને પોરબંદરની ભૌગોલિકતા પૂરતી ખબર નહીં હોય એ સમયે, પરંતુ એને કીધું હતું કે હું બે મહિનામાં જીતીને આવીશ ને એટલે બે મહિનામાં હું એરપોર્ટ ચાલુ કરાવી આપીશ.
હમ હમ બહાર ના. હમ હમ હમ
બરાબર. બે હજાર ચોવીસની ચૂંટણી લોકસભાની પૂરી થઈ ગઈ, સમય વયો ગયો, એરપોર્ટ હજી બની. એ કુતિયાણામાં આવીને એવો પ્રચાર કરે કે હું આ કુતિયાણામાં ઉદ્યોગ લઈ આવીશ.
તો હું નહીં, એ એમ કે છે, મેં સાંભળ્યા છે એમ મંત્રી સાહેબને સાંભળ્યા છે, એનું કહેવાનું એમ થતું હતું કે કુતિયાણામાં લોકો મને મત આપવાના છે અને હું જ મતલબ શાસન કરીશ. એટલે એ ભારતીય જનતા પાર્ટીમાં શું છે કે એક કોન્સેપ્ટ આપવામાં આવે છે, દરેક નેતાને એક લાઈન આપવામાં આવે છે કે તમારે ત્યાં જઈને બોલવાની, અને એ ભારતીય જનતા પાર્ટીની કુને છે, એમાં આપણને કઈ વાંધો નથી. અને એક પત્રકાર તરીકે આપણે જોતા આવતા હોય છે કે પણ મૂળ વાત ક્યાં છે કે મનસુખભાઈ આ કોના જેવી થાય કે આપણે આપણે ઘરના ઘંટી ચાટે અને એના જેવી, ભલે કુતિયાણા આપણી લોકસભા સીટમાં જ આવે પણ પોરબંદરમાં ખુદ સાહેબ આવી નથી શકતા, મતલબ કોઈ કારણોસર યા અહીંની મુલાકાતો રદ કરે છે. ત્યારે હું એક બીજી વાત અહીં કોટ કરીશ, જ્યારે ઓગણીસો એસી થી નેવું ની વચ્ચેના દાયકામાં આ કાંધલભાઈના વિવાહ એટલે કે લગ્ન સંપન્ન થતા હતા અને ત્યારે મુખ્યમંત્રી શ્રી ચિમનભાઈ પટેલ આવ્યા હતા. એવી સ્થિતિમાં અહીંયા બે વખત મુખ્યમંત્રી શ્રીએ કાર્યક્રમ રદ કરવા પડે તો મને સમજાતું નથી કે લોકોને સુવિધા માટે આ કરવામાં આવે છે કે દુવિધા માટે. એટલે કહેવાનો મતલબ મારો એ છે.
ભાર્ગવભાઈ, આપણે તો ચર્ચાનો વિષય એ જ છે અત્યારે કે એક બાજુ જાડેજા ગેંગ ભલે વર્ષોથી સ્થાપિત જ છે, લોકો જાણે છે અને આપણે જાણીએ છીએ કે ગેંગ છે જ.
હમ જાણે, હા આપણે જાણીએ. હમ
ગોળભદ્ર સંતોકબેન જાડેજા એમને નથી કહેવાના, બરાબર.
હા હા
પોતાની ગેંગ સરમણ ઊંઝા જાડેજા અને તે પછીની ગેંગ કોઈ સંભાળતું હોય તો સંતોકબેન. સંતોકબેનની હયાતી બાદ અત્યારે જે ગેંગ છે આખી તો એ kandhal jadeja અને હિરલબા જાડેજાના સીધે છે, પણ સામે પણ કોટડા ગેંગ છે, બરાબર.
હમ હમ હમ
તે પણ કંઈક કમ નથી, અનેક ઇતિહાસ છે એના કોટડા ગેંગના પણ.
હમ
ત્રીસ વર્ષથી શાસન કરે છે, તો ત્રીસ વર્ષથી જીતાતા આવતા હશે તો કંઈક તો એને કુતિયાણા માટે કર્યું હોય છે.
હમ હમ હમ
પરંતુ સ્થિતિ અત્યારે એ છે કે કાંધલ જાડેજાએ વધારે ધારાસભ્ય તરીકે વિકાસ કર્યો છે.
હમ સમીક્ષા એની થવાની છે આ ચૂંટણી.
અત્યારે અત્યારે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે આપણે નક્કી નથી કરી શકતા કે કોણ આવશે. kandhal jadeja ત્રણ ટર્મથી જીતાઈને આવે છે અને જંગી બહુમતી, જ્યારે કોઈ સારો ઉમેદવાર ભાજપ મૂકે છે ને ત્યારે એની લીડ અપ જ જાય છે, બરોબર.
હમ હમ અપ જાય છે કાંધલભાઈ અપ.
એટલે એ એક જોવાની બહુ મોટી ખૂબી છે.
હમ
બીજી વાત કે કુતિયાણા શહેરની અંદર આ ત્રીસ વર્ષથી શાસન જે dheliben jadeja dheliben odedra કરે છે, હવે dheliben odedaraએ જે શાસન કર્યું છે એની અંદરમાં પ્રાથમિક સુવિધાઓ ઉપર પણ આક્ષેપ કરી રહ્યા છે. ત્યાં સારી સુવિધાઓ કેવી હશે, લોકોની લોકચાહના આમથી એમ ન હોય, કેમ કે કોંગ્રેસ ત્યાં ગઢ માંડીને બેઠી હતી કુતિયાણામાં. વેજા પટેલ જેવા નેતા જે અત્યારે ભાજપમાં વયા ગયા છે, બીજી બીજી જગ્યાએ વયા ગયા છે, ખુખાર નેતાઓ હતા.
હમ હમ ભેગા પટેલ. હમ
પરંતુ અત્યારે સ્થિતિ કેમ આવી ખરાબ થઈ રહી છે કુતિયાણાની?
કે આટલી હદે ગુજરાત લેવલે જ નહીં, હું તો મને તો કાલે અમારા દિલ્હીના ઘણા પત્રકારો છે ઊંચા ગધોના, એમના પણ ફોન આવ્યા હતા કે ચેતનભાઈ, કુતિયાણામાં આવું બધું શું થઈ ગયું છે, નગરપાલિકાની ચૂંટણીમાં આવા સવાલો કરે છે લોકો.
હમ
ખરેખર તમને શું લાગે છે ભાર્ગવભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને બંને પક્ષ જ લડે છે, કોઈ અપક્ષ ઉમેદવાર નથી, કોઈ અન્ય પક્ષના ઉમેદવાર નથી, બરોબર?
હમ
ચોવીસ સામે ચોવીસ, અડતાલીસ ઉમેદવાર છે અને એ અડતાલીસ ઉમેદવારની સામે આ ચૂંટણી કેવી હોવી જોઈએ તમારા મત પ્રમાણે?
અડતાલીસ
પક્ષપાતની હોવી જોઈએ, પોતાના અસ્તિત્વની હોવી જોઈએ કે કઈ પ્રકારે હોવી જોઈએ?
ની ચૂંટણી તો હંમેશા સુવિધાની હોવી જોઈએ. હારે હારે અસ્તિત્વ હોય રાજકીય. તો આમાં ચોવીસ ઉમેદવાર આમાં આ બાજુથી, ચોવીસ ઉમેદવાર આ બાજુથી, એટલે રાજકીય રીતે બે પક્ષો કહેવાય, બરાબર? પણ એને જે લીડ કરે છે એમાંથી એક છે બેન શ્રી ઢેલીબેન, બીજા છે ભાઈ શ્રી કાંધલભાઈ, મતલબ એટલે એ નહીં એની ટકરાવ કહેવાય. પણ તમે જે વાત કરી દિગ્ગજ પત્રકારોની, એમ મને પણ કેટલાય પૂછે છે કે ભાર્ગવભાઈ ત્યાંનું રિઝલ્ટ શું આવશે ને આપણે તો કરતા જ હોય ચર્ચા, આપણે તો ઠીક છે આપણી મર્યાદાઓ કેટલીક હોય છે, પણ આપણે જે વ્યક્તિગત ટેલિફોનિક ચર્ચા કરતા હોય છે એમાં તો કરતા જ હોય છે. ત્યારે હવે આ આ રાજકારણમાં જે સ્થિતિ માનજો કે હમણાં જ તમે બોલ્યા કે જેમ જેમ કાંધલભાઈની સામે ટોપ ટોપ લીડર આપ્યા ભારતીય જનતા પાર્ટી, એમ એમ કાંધલભાઈની લીડ ગઈ, અપ થઈ, એમ ગઈ મતલબ અપ થઈ, એ જ પરિસ્થિતિ અહીં આવશે. હવે તેતાલીસ પિસ્તાલીસ જેટલી સીટો વધવાની છે ધારાસભાની. આ આ આ તમે ને હું જોઈ શકીએ, આ દર્શકો આપણે નહીં જોઈ શકીએ અને નેતાઓ તમે ને હું આ સમજી શકું કે જે તેતાલીસ થી પિસ્તાલીસ વિધાનસભા સીટો આવવાની છે એનું રાજકારણ ક્યાંક ને ક્યાંક આમાં રમાઈ ગયું છે.
નહીં, ગઈકાલે કાંધલભાઈ જાડેજાનું એક તો મેં ભાષણ જોયું, જે મિટિંગો કરતા હોય, જાહેર સભા કરતા હોય લોકોની અંદર, અને ગઈકાલે એક રામભીબેને સારી પણ વાત કરી હતી, જે કોઈ હોય હિરલબા અમારા વડીલ છે.
હમ હમ હમ
વડીલ એટલે કઈ રીતે? સમાજલક્ષી વડીલ નથી કહેતા, એ શું કામ ને સમાજના તો છે જ, પરંતુ એ પોતાના વડીલ કહે છે હિરલબા અમારા પરિવારમાં આવ્યા છે એ કે, એટલે ભૂરા મુંજાના ઘરમાં બેઠા એનો સંબંધ એને કીધો છે કે ભાઈ અમે મામા ફૂઈના થાય છે, બરાબર?
હમ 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 હા હા હા
આ વાત સત્ય છે કે મામા ફૂઈના થાય છે ને બે ગેંગ છે સામે, બે બની ગઈ ગેંગ, જે તે સમયે જે હતું એ ભૂતકાળ જાણે છે.
હમ હમ
પરંતુ અત્યારે સ્થિતિ એવી થઈ, ગઈકાલે કાંધલભાઈ જાડેજાએ જાહેર સભાની અંદર સંબોધન કરતા એવું કીધું કે ભાઈ મારા કોઈ સગા નથી ને આવા સગા મારે જોતાય નથી.
હા, એ મેં આજે મેં જોયું, આજે મેં જોયું કે એમાં કાંધલભાઈએ સ્પષ્ટતા કરવી પડી કે ભાઈ કાલે ઉઠીને, એટલે ક્યાંક ને ક્યાંક ઈ બે વચ્ચે શું હોય ને ચેતનભાઈ, એને તો લોકો જાણે છે.
તો હું એવું માનું છું ભાર્ગવભાઈ કે આ ચૂંટણી વ્યક્તિગત ના હોવી જોઈએ.
હા હા, વ્યક્તિગત ના હોય, મેં હમણાં કીધું ને.
પ્રજાના માટે તમે લડો છો, તમે તમારા માટે બંને ગેંગ લીડરો છો, બધું છે, પણ એ ચૂંટણી પછી અથવા તમારા આંતરિક મામલા છે તો એ તમે તમારી રીતે લડો છો, એ વસ્તુ જુદી છે. પરંતુ પ્રજા માટે જ્યારે લડતા હોય ત્યારે વ્યક્તિગત વાત કોઈ આવવી ના જોઈએ એવું મારું માનવું છે.
વ્યક્તિગત ના આવી. ના ના, એ વાત હકીકત છે, પણ આમાં કેમ વ્યક્તિગત કેમ આવી જાય છે? હમણાં તમે થોડીક વાર પહેલા કીધું, ત્રણ ટર્મથી જે માણસ ધારાસભ્ય હોય તો એ પોતાનો વિકાસ બતાવતો હશે ત્યારે જ લોકો મત આપતા હશે, તો એનો વિકાસ ક્યાં? હાલો, ઓરલી તમે વિચાર કરો તો કાંધલભાઈ અહીંયા દેખીતું કામ શું કર્યું?
બીજી વાત, જો
તો પાલિકા લેવલે એને ગ્રાન્ટો આપી છે, તો પાલિકાએ કોઈ દિવસ ખુલ્લા દિલે એમ કીધું?
kandhal jadeja kutiyana મત વિસ્તારના નથી, બરોબર?
હમ
એનો ભાઈ kana jadeja અત્યારે ચૂંટણી લડે છે, એ મત વિસ્તારના નથી, તો એ ઢેલીબેને આ યાદી ઉમેદવાર ગણાવ્યા, તો કાંધલભાઈ જાડેજા સામે એને આહવાન કરી દીધું કે મારો બંગલો કુતિયાણામાં જ બનશે.
હમ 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 ના ના, ઈ
હવે
ના ના, એ અતિશયોક્તિ છે. જે માણસ ત્રણ વખત ત્યાં ચૂંટાતા હોય ત્યાંથી, પછી એના મમ્મી ચૂંટાણા હોય, એના કાકા, જે એના મમ્મી ચૂંટાણા હોય, એના કાકા ચૂંટાણા હોય.
પણ જિલ્લાના છે ને,
અને એ વાત મેં સાંભળી હતી ક્યાંક એક સંબોધનમાં બોલી ગયા હતા કે મને આવતા વીસ મિનિટ થાય ને, એ હકીકત છે. કાંધલભાઈ જાડેજાને અગર કોઈને એના મતદારો માટેનો એનો લગાવ અહીંયા આપણને બધાને ખબર છે કે કેવો અનેરો છે. ભલે એના વિશે લોકો ભ્રામક વાતો કરે એ અલગ વાત છે, પણ એનો લગાવ એટલો છે કે વીસ પચીસ મિનિટમાં પહોંચે.
પણ પરિવાર સામે પરિવાર મિત્રો છે.
હા.
તમે જોજો, કાંધલભાઈ જાડેજા જે પોતાના ભાઈને મેદાને ઉતાર્યા, એ પછી ઢેલીબેને એના પુત્ર વધુ, એના પુત્ર, બીજા બે સગા, એમ કરીને પાંચ ટિકિટો પોતાના પરિવારમાં લીધી છે.
હમ હમ
પણ ભાજપે પણ ક્યાંક જે પોતાના પ્રદેશ લેવલના નિયમો છે એની અંદર ખંડિત કર્યું હોય ને, એની શરૂઆત પોરબંદરના નામથી થઈ છે.
હમ હમ
એ એક આપણે દુઃખની વાત છે, કેમ કે ભાજપે પહેલેથી જ એવો નિયમ રાખ્યો છે કે ભાજપની અંદર પરિવારવાદ નહીં આવે, તમે તમને વારસાઈ હક કોઈ નહીં મળે, અને પરિવારની અંદર જો તમારે ટિકિટ જોતી હોય તો એને અમુક સમય સુધી કામ બતાવવું પડશે.
હા હા હા.
એ તમે ટિકિટ નહીં લ્યો તો ભવિષ્યમાં એને ટિકિટ સિંગલ મળશે, પણ એક સાથે બે નહીં, ત્રણ નહીં, એવી ટિકિટો કોઈ દિવસ ભાજપે આપી નથી. પહેલી જ વખત પોરબંદરથી શરૂઆત થઈ છે. આ એક પોરબંદરના જે ભૂતકાળની અંદર જે અત્યાર સુધીમાં જે કાર્યકાળ થયો છે, હવે તો પોરબંદરની અંદર એવું થઈ ગયું કે જો હવે ઢેલીબેનને પાંચ ટિકિટ તમે આપી, મારા દીકરાને નગરપાલિકાના મેયર બનાવો, આવું આવશે, વારસા હક માગશે.
મેયર બનાવવાના પછી આવો થશે. એમાં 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 છે ને ક્યાંય.
બાબુભાઈ, જો વાત સાંભળો ભાર્ગવભાઈ, મોટી વસ્તુ છે.
હા હા
હિરલભાઈએ તો કાલે આક્ષેપ પણ ઘણા કર્યા હતા, પણ આપણે એ ચર્ચા નથી કરવી, કેમ કે એ તો એ રાજકીય બાબત છે, આપણે રાજકીય વાત નથી કરવી. જો બાબુભાઈ બોખીરિયા પછી અર્જુનભાઈ મોઢવાડિયા સામ સામે આજની સુધી ચૂંટણી લડતા આવ્યા, એકબીજા હારતા આવ્યા, એકબીજા જીતતા આવ્યા, એ જે થયું હવે ભૂતકાળ થઈ ગયો, પતી ગયો.
હમ
અર્જુનભાઈ ભાજપ કોંગ્રેસ છોડીને ભાજપમાં વયા ગયા, બરોબર, એ પતી ગયું.
હમ
હવે ભાજપમાં તો આવી ગયો તો બાબુભાઈ ઘરે વયા ગયા.
હમ
બાબુભાઈ પાસે અત્યારે શું કોઈ પણ પ્રકારનો પ્રદેશ લેવલનો મોટો હોદ્દો નહીં, બાબુભાઈ પાસે કોઈ મિનિસ્ટરી હવે નહીં, બાબુભાઈ ધારાસભ્ય ચૂંટણીમાં નહીં, કોઈ જગ્યાએ નહીં.
હમ
અર્જુનભાઈ જે છે એ સર્વસ્વ અર્જુનભાઈ છે.
હમ
ભલે વડીલ તરીકે બાબુભાઈને માને છે, એમાં ના નહીં.
હમ
આ તો એવું થઈ ગયું, ગઈઢું માણસ થઈ ગયું ને, હવે ઉંમર લાયક છે, ઘરે બેહાડી દો, ભાજપે ઘરે બેહાડી દીધું, વાત પતી ગઈ. હવે બાબુભાઈનો દીકરો આકાશ મેદાનમાં આવી રહ્યો છે ધીમે ધીમે.
હમ હા
હમણાં ડેરીની અંદર ચેરમેન બન્યો, બાબુ સુદામા ડેરીની અંદર.
હા સુદામા ડેરે
કોઈ દિવસ આકાશને મેં ક્યારેય જાહેર જીવનમાં નથી જોયો.
જાહેર જીવનમાં નથી,
આકાશ બોખીરિયા જ્યારે બાબુભાઈ ચૂંટણી લડતા હોય ને તો ભાગ્યે જ વિસ્તારની અંદર એને જ્યાં લાગતા વળગતા હોય ને ત્યાં એ પોતાના પપ્પાના પ્રચાર માટે જાય, બાકી પોતે પક્ષ માટે ક્યાંય નથી નીકળ્યા.
પરિવારના નાતે. હમ
એટલે હવે સ્થિતિ એવી થશે કે બાબુભાઈ નો પુત્ર છે તૈયાર થયો છે, એ જાહેર જીવનમાં આવ્યો છે, એટલે કાલે સવારે બાબુભાઈ એમ કહેશે ભાજપને કે હવે મારા દીકરા મારા દીકરાને ટિકિટ આપો, તો અર્જુનભાઈ ક્યાં જશે?
હમ
તો અર્જુનભાઈ એમ કહેશે મારા દીકરા ટિકિટ માટે.
હમ
એટલે આ સ્થિતિ વારસા હકની આવી ગઈ.
જો પેલા તમે મને કીધું જે ભાજપની એની એક વાત કરી દઉં. ભારતીય જનતા પાર્ટી અહીંયા પાંચ ટર્મથી આવે છે ગુજરાતમાં, એટલે એ એમ માને છે કે અમે યા ઓલી આપણે અગર દસ્તાવેજ બનાવતા હોય ને, યાવત ચંદ્ર દિવા કરો, એટલે કે આ તમારા નામે ત્યાં સુધી ફરે નહીં જ્યાં સુધી તમે આપો નહીં. એમ ભારતીય જનતા પાર્ટી એક ગુમાનમાં પણ છે. બીજું, ભારતીય જનતા પાર્ટીની એક રાજનીતિ બહુ શાંતિથી સમજવા જેવી છે. અર્જુનભાઈ ક્યારેય ભાજપમાં ના આવે આવું આજના આજની તારીખે પોરબંદરમાં એસી નેવું વર્ષની ઉંમર ધરાવતી વ્યક્તિઓ એમ કહી શકતા હોય, એ લોકો આમ આશ્ચર્યચકિત થઈ જાય કે અર્જુનભાઈ ભાજપમાં ગયા, કહેવાનો મતલબ એટલે ભાજપ છે ને આવા પ્રયોગો કરે. જો પેલા તમે મને કીધું જે ભાજપની એની એક વાત કરી દઉં. ભારતીય જનતા પાર્ટી અહીંયા પાંચ ટર્મથી આવે છે ગુજરાતમાં, એટલે એ એમ માને છે કે અમે યા ઓલી આપણે અગર દસ્તાવેજ બનાવતા હોય ને, યાવત ચંદ્ર દિવા કરો, એટલે કે આ તમારા નામે ત્યાં સુધી ફરે નહીં જ્યાં સુધી તમે આપો નહીં. એમ ભારતીય જનતા પાર્ટી એક ગુમાનમાં પણ છે. બીજું, ભારતીય જનતા પાર્ટીની એક રાજનીતિ બહુ શાંતિથી સમજવા જેવી છે. અર્જુનભાઈ ક્યારેય ભાજપમાં ના આવે આવું આજના આજની તારીખે પોરબંદરમાં એસી નેવું વર્ષની ઉંમર ધરાવતી વ્યક્તિઓ એમ કહી શકતા હોય, એ લોકો આમ આશ્ચર્યચકિત થઈ જાય કે અર્જુનભાઈ ભાજપમાં ગયા, કહેવાનો મતલબ એટલે ભાજપ છે ને આવા પ્રયોગો કરતી રહે છે. સામે સામે ભાજપ છે ને એ એક એની એક બહુ બીજી ખૂબી એ પણ છે કે એ એવો પણ પ્રયોગ કરતી રહે છે કે એને એમ લાગશે કે અહીંયા પરિવાર ઘુસાડવો છે તો એ શાંતિથી પરિવારને જ ઘુસાડી દેશે, અને એને એમ લાગે કે આને હટાડવો છે તો એને હટાડી દેશે, આને બેહાડવો છે તો એને બેહાડી દેશે. એનો દાખલો આપણે ભાવનગરથી ભાવનગરના રહીશ અને પોરબંદરના સાંસદ, એનો દાખલો છે.
અખિલેશ યાદવ જોજો તમે, આને કાંધલ જાડેજાને ટિકિટ આપીને પોતાને બધાને ઉતારી દીધી, સાયકલ પકડાવી દીધી હાથમાં કે હવે તમે એક આદમી સુધી કે ઘડિયાળના કાંટે હાલતા હતા, હવે સાયકલમાં દોડો, બરોબર?
હા, સાયકલ સાયકલ
એટલે હવે સાયકલમાં દોડે છે.
હા.
હવે આવી પણ ક્યાંક ચર્ચા છે ગુપ્ત રાહે કે જો રાણાવાવ અને કુતિયાણા બે સાયકલ દોડી જશે ને તો પોરબંદરમાં એની અસર જોવા મળશે.
હમ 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 હમ
મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવે છે. પોરબંદરમાં કોંગ્રેસમાં અત્યારે કોઈ મોટા હોદ્દેદારો નથી, કોઈ નથી, કોઈ વિરોધ પ્રદર્શન નથી થતું કે નેતાગીરી નથી થતી.
હમ
કોંગ્રેસની અંદર પોરબંદરની અંદર અત્યારે શૂન્ય કહી શકાય અર્જુનભાઈ ગયા પછી.
હમ હજી.
અને હકીકત છે હોય, કારણ કે સારા જે લોકો લોકો નેતા જે હતા બધા એ અર્જુનભાઈની હારે હતા કોંગ્રેસમાં, તો વર્ષો સુધી અર્જુનભાઈની સાથે જાય છે, એ એનો વિષય છે, એમાં કોઈ વાંધો નથી. પણ હવે પોરબંદરની અંદર નગરપાલિકા સમરસ નહીં થવા દે જો રાણાવાવ અને કુતિયાણા જીતી ગયો, આવી ક્યાંક ચર્ચા ચાલે છે અને સમરસ નહીં થવા દઈએ ને સાયકલ પોરબંદરમાં પણ દોડશે, એટલે કદાચ આવું બની શકે ખરી?
હમ એની છે જ ચર્ચા એ. હા, બની શકે. આમાં તો રાજકીય લોકોનો અસંતોષ. જો એક વસ્તુ મેં તમને થોડી વાર પહેલા કીધી કે પોરબંદર છે ને એ ગાંધીનગર અને દિલ્હી બે જગ્યાએ રાજ કરે, બરાબર? એની આવડત જ છે પોરબંદર. હા, પોરબંદરમાં એક થયું કે અર્જુનભાઈ મોઢવાડિયા જયારે ભાજપમાં આવ્યા ત્યારે એક લાખ મતની લીડ મળી, બાપભાઈ માટે ઝટકો કહી શકાય, કારણ કે બાપભાઈ પણ ભાજપમાં એકદમ વફાદારીથી અને પોરબંદર વાસીઓ માટે કામ કરતા રહ્યા. અસંતોષ સંતોષ એ બીજા નંબરની વાત છે રાજકીય રીતે, પણ એક લાખ મતોની લીડ મળવી એ બાબુભાઈ માટે પણ આશ્ચર્યજનક બાબત છે.
ટકાવારીના હિસાબથી કરી લોકો ગુજરાતમાં ટોપ લેવલે કહેવાય.
ટકાવારી, બરાબર. સામે એની સામે એક લાખ મતની લીડ મળ્યા પછી પણ પોરબંદરના દરિયામાં પાણી દૂષિત નાખવાનું છે ને એની જે રેલી નીકળી એ પોરબંદરમાં કદાચ આ તો મીડિયાએ કવર ના કરી ભાઈ, એટલે કરી હશે અહીંયાથી તો મોટા એમ ના આપી શક્યા હોય, પણ ક્યાંક ને ક્યાંક ઈ રેલી એટલી મોટી નીકળી કે આપણને ખ્યાલ ના આવે કે આ ઈ એક લાખ મતદારો છે જેને એક લાખની લીડ આપી હતી. તમને ખ્યાલ હશે પોરબંદરમાં ઈ રેલી?
પોરબંદરના ઘણા બધા એવા મુદ્દા છે ભાર્ગવભાઈ કે ગમે એટલી ચર્ચા કરીએ ઓછી છે, પણ ઇતિહાસ પણ એવો સાક્ષી છે પોરબંદરનો.
હા, પોરબંદરની ઓછી છે. હમ હમ હમ
જ્યારે જ્યારે ચૂંટણી આવી છે, ભૂતકાળ પણ એવા હતા કે ઘણી ચૂંટણીઓની અંદર જંગો પણ થઈ છે, લડાઈઓ પણ થઈ છે.
હમ
આપણે એની વચ્ચે નથી પડતા. બસ કુતિયાણા અને રાણાવાવ બંને જે સીટો છે એની અંદર પારદર્શકતા મતદાન થાય. પોલીસે પણ સુરક્ષાને લઈને સૌથી મોટી વ્યવસ્થા કરી છે.
ના, એ સરસ છે કામ પ્રશાસન.
પોરબંદરના એસપીએ પણ મોટી વ્યવસ્થા કરી છે. એસઆરપીની એક ટુકડી સો લોકોની હોય છે, એને ડિવાઈડ કરીને રાણાવાવ કુતિયાણા એ રીતે ગોઠવવામાં આવી છે.
ના
કોઈ પણ અનિચ્છનીય બનાવ નહીં બને, ભલે એ લોકોનો પરિવારવાદ હોય કે બે પક્ષપાત હોય કે જે કોઈ હોય, પરંતુ અત્યારે ચૂંટણીનો માહોલ છે એટલે એ કાયદો અને વ્યવસ્થા જળવાઈ ગઈ છે.
હોય. હમ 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 Thank you.
આભાર ભાર્ગવભાઈ, અમારી સાથે જોડાયા. આ હતી આપણી ચૂંટણીની ચર્ચા. પરંતુ ગુજરાતના મતદારોને જે તમામ નગરપાલિકા ઉપર મતદાન થઈ રહ્યું છે તે તમામ આવનારી સોળ તારીખને રવિવારના રોજ જે મતદાન થવાનું છે સ્વયંભૂ અને અવશ્ય લોકોએ પોતાનો મતદાનનો ઉપયોગ કરવો જોઈએ અને પોતાનો મતાધિકાર જે છે તે પોતાનો સ્વતંત્ર છે તેનો ઉપયોગ ઉપયોગ કરવો જોઈએ. ચાહે તમે કોઈ પણ વ્યક્તિને મતદાન કરો, અમે એમ નથી કહેતા કે આ વ્યક્તિને તમારે મતદાન કરવું જોઈએ. તમારા ચાહિતા તમને એવું લાગે કે આ માણસ કામ કરે એવા છે, અથવા તો તમને જે મનમાં વિચારતા હોય કે ભવિષ્ય આનાથી છે, એવા લોકોને મતદાન કરી અને ચોક્કસ અંતે કોઈ મતદાન માટે કોઈ ઉમેદવાર તમારા તરફે એવું લાગે કે નથી બરાબર, તો નોટાનું બટન પણ આપેલું છે, પરંતુ બટન દબાવવું એ જરૂરી છે. નમસ્કાર.